2022ની અંદર મેં એક આયુર્વેદિક મેડિકલ સ્ટોર ચાલુ કર્યો. હવે સ્ટોર ચાલુ કરવા માટે દુકાન રાખી. જેવા અમે ત્યાં અમારો ટાઈમ આવી ગયો, અમને દુકાનના માલિકે કીધું હતું કે આ ટાઈમે આવી જવાનું. એટલે મેની અંદર અમે ગયા તો દુકાન માલિકે કીધું કે આ દુકાન અમે અત્યારે નહીં આપી શકીએ, કારણ કે અમારા ગુરુજીએ ના પાડી છે. હવે નવેસરથી પાછું ચાલુ કર્યું, દુકાન શોધી, જુલાઈ મહિનાની અંદર બધું કન્ફર્મ કર્યું. 12,000 રેન્ટ હતું, 2 મહિનાનું રેન્ટ એડવાન્સ આપી દીધું, રેક કરાવ્યા, 75,000નો એમાં ખર્ચો થયો, 16-17 હજારનો એલ્યુમિનિયમ સેક્શનનો ખર્ચો થયો. એ બધું કરાવ્યું, એક દુકાન ફાઇનલ કરી અને એનું વર્ષે જે છે એ કોર્પોરેશન ટેક્સ એટલે કે વેરો હતો 8,500-9,000 રૂપિયા, એ પણ અમારે ભરવાનો હતો. એટલે લગભગ લાખ 1.25 લાખ રૂપિયાની આજુબાજુનું ઇન્વેસ્ટમેન્ટ કરી અને એ દુકાન અમે રાખી લીધી. દુકાન રાખી 15 જ દિવસ થયા, મારા દાદી ગુજરી ગયા. અને ગુજરી ગયા તો હું થોડોક વ્યસ્ત હતો, તો મને શું કીધું કે તું મને ક્યારે મળવા આવીશ, હું મરી જાઉં ત્યારે? ત્યારે મને એવું થયું કે એક વખત હું એની બાજુમાં બેઠો હોત તો સારું રહેત. આજે પણ મને એ વાતનું દુઃખ છે. પછી ધીરે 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 દર મહિને 25-30 હજારનો સામાન હું એડ કરતો જાઉં. જોત જોતાની અંદર 3.5-4 લાખ રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ થઈ ગયું. મારું પર ડેનું સેલ હતું એ 800 રૂપિયા હતું. ના ભાડું નીકળે, ના ખર્ચો નીકળે. સાથે સાથે અમે મેડિકલ સ્ટોર હતો, એટલે મારો પહેલેથી જ એવો આશય કે જોડે જોડે સેવાની પ્રવૃત્તિ પણ ચાલુ રહેવી જોઈએ. એટલે અમે 30 બાળકોને રેગ્યુલર સ્વર્ણપ્રાશન પીવડાવતા હતા. મારી પોતાની જ પ્રોડક્ટ છે. આ પ્રોડક્ટ મેં મારી બેબી માટે બનાવી હતી. એને તબિયત તો ખરાબ રહેતી હતી અને એને હેવી ડોઝ એન્ટીબાયોટિકના આપવા પડતા હતા, એટલે ખાસ મેં સ્વર્ણપ્રાશન એના માટે બનાવ્યું હતું. અને સાથે સાથે અમે સેવાકીય પ્રવૃત્તિ કરતા હતા. 6 મહિનાનો ટાઈમ થયો, મારા દાદા એક્સપાયર થઈ ગયા. એ 6 મહિનાના ટાઈમની અંદર ઘરની અંદર 2 ડેથ થઈ ગયા. હવે શરૂઆતની અંદર આપણે મેડિકલ સ્ટોરની અંદર આપણી પાસે સ્ટોક ઓછો હોય, ઘણા ગ્રાહકો પાછા જાય, અલગ અલગ વસ્તુની ડિમાન્ડ કરે જે આપણી પાસે ના હોય. અને રિટેલની અંદર હું આજે બધી કંપનીઓની પ્રોડક્ટને લઈને આવ્યો, એ મારા માટે થોડુંક નવું હતું. જોડે જોડે માર્કેટની અંદરથી પણ આપણને નેગેટિવ સજેશન્સ મળે, આપણા ફ્રેન્ડ્સ છે, આપણા ફેમિલી મેમ્બર્સ છે, ઘણી બધી જગ્યાએથી કે આ રિટેલનો ધંધો બહુ ખરાબ ધંધો છે, તમારે દિવસને રાત આપવા પડે, રજા ના મળે, તમે ફેમિલીને ટાઈમ ના આપી શકો, તમારા બાળકોને ટાઈમ ના આપી શકો, બધી બાજુથી નેગેટિવિટી. ઘરની અંદર એસીની અંદર ગેસ લીક થઈ ગયો હતો, ગેસના સર્વિસ કરાવવાના પૈસા નહોતા, ગાડીની સર્વિસ કરાવવાના પૈસા નહોતા, પબ્લિક ટ્રાન્સપોર્ટેશનનો યુઝ કરતો હતો, આ બધી વસ્તુ હતી.
ટૂંકમાં 22-23નું જે વર્ષ હતું એ મારા માટે ફૂલ ઓફ સ્ટ્રેસવાળું વર્ષ હતું. મારી દીકરી છે એ 4 વર્ષની હતી ત્યારે, એટલે 35,000 રૂપિયા એની ફીનો ખર્ચો, આ બધી એક ખાંધે ને તેર તૂટે એવી પરિસ્થિતિ હતી. જોડે જોડે મેં જેટલી પણ એક્ટિવિટી કરી એ બધી જ એક્ટિવિટી ફેલ ગઈ. 10થી 12 હજાર રૂપિયાના પેપરની અંદર પેમ્પલેટ છપાવીને નખાવ્યા, ઝીરો રિઝલ્ટ. 5 કસ્ટમરે એડ ના થયા. મેં હોર્ડિંગ્સ લગાવ્યા, એ પણ મારું ફેલ થઈ ગયું. બધી એક્ટિવિટી કરતા ગયા, સફળતા મળી જ નહીં, પણ મેં પ્રયત્નો ચાલુ ને ચાલુ જ રાખ્યા. જેટલા પણ કસ્ટમર હતા એમની જોડે હું વ્યવહાર સારો રાખતો. એમને ક્યારેય જે પ્રિસ્ક્રિપ્શન હોય એના કરતાં વધારાની દવા નહીં આપવાની, ઊંચી કિંમતની દવા નહીં આપવાની, ખોટી દવા નહીં આપવાની. એ મારો પહેલેથી જ જે સિદ્ધાંત હતો એ મેં ચાલુ રાખ્યો. એટલે ધીરે ધીરે મારો ક્લાયન્ટ બેઝ વધતો ગયો. આ વર્ષે 2024ની અંદર એક વર્ષ થઈ ગયું, એલોપેથિક પણ મેં એડ કરી દીધું. અત્યારે મારી પાસે ખાસો એવો ક્લાયન્ટ બેઝ છે. જે પણ ગ્રાહકો મારી પાસેથી નિયમિત દવા મંગાવે છે એમને ખબર જ છે કે અહીંયા ખૂબ જ વ્યાજબી ભાવે દવા મળે છે. મારો મોબાઈલ નંબર છે 9106749462. આ નંબર ઉપર સંપર્ક કરી અને તમે પણ તમારા પ્રિસ્ક્રિપ્શન છે એના વિશે પૂછી શકો છો. કઈ દવા કેટલા રૂપિયામાં પડશે એ પણ તમે પૂછી શકો છો. તમારે જેનરિક દવાની માહિતી જોતી હોય તો એ પણ તમને મળશે. એક વખત મારા નંબર ઉપર ફોન કરી અને ચોક્કસથી માહિતી પૂછજો. મારો નંબર છે 9106749462. અને સ્વાસ્થ્ય વિશેની કોઈ પણ માહિતી જોતી હોય તો યુટ્યુબમાં મારી ચેનલ છે hirapara parthના નામથી, ફેસબુકમાં પણ મારું પેજ છે, ઇન્સ્ટાગ્રામમાં પણ છીએ, અમે દરેક જગ્યાએ છીએ. અને વોટ્સઅપમાં તો નિયમિત તમે મારી માહિતી મળતી જશે. તો આશા રાખું છું તમને મારી જે સર્વિસ છે એ તમને પસંદ આવે અને મારી જર્ની આ રીતના મારી જર્ની હતી જે મેં તમને જણાવી. તો તમારે કોઈ પણ પ્રોડક્ટની જરૂર હોય તો મારા નંબર ઉપર ચોક્કસ સંપર્ક કરી શકો છો. જય શ્રી કૃષ્ણ.